ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 31/10/2025 અને શુક્રવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 2700 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, સામે હરાજી ચાલી રહી છે.
હલો ભાઈ, ચાલી
આવો ભનુભાઈ.
રામદેવ રામદેવ ચાલી.
261 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને?
56 56.
56 રૂપિયા, 200 100 રૂપિયા, 261, 100 રૂપિયા, 261, 100 રૂપિયા, 61, 100 રૂપિયા, 261.
હલો ભાઈ, એક જ વકલ છે આજે.
એક મિનિટ.
261, 100 રૂપિયા, 61, 100 રૂપિયા, 261, 100 રૂપિયા, 61.
એક જ છે આજે.
100 રૂપિયા.
સાહેબ, અંદર રહેતો.
100 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 100 રૂપિયા, 61, 61 ને.
ચાલી એક જ ઉભા રહેજો.
ત્યાં ભાઈ કોઈ બસો
જોઈ લેવા જો, જોઈ લેવા જો.
મીડિયમ છે. આ કેટલી છે?
ચાલી એક જ.
ચાલી થેલી છે.
62, 63.
63.
63 રૂપિયા, 63 રૂપિયા, 63, 81 કનુભાઈ.
એક જ વકલ.
63 રૂપિયા, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 63.
એનથી મન ફેર.
બાકી 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64. આ ભણવાનું
એ પરસોત્તમ.
64 રૂપિયા, 64, 64 રૂપિયા, 1000 રૂપિયા માહિતી. 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા.
એ પરસોત્તમ.
ઉભા રહો, એક થેલી જોઈ લો. હલો ભાઈ.
264, 64 રૂપિયા, 64, 64 ને.
મને તો બે
ત્રણ વાર આરતી, 264 રૂપિયા. માણસ કેટલા છે?
264 રૂપિયા હો મિત્રો આ ડુંગળીના.
52 ના કેટલા? 61 મેં કીધું.
ઓલા 4 મહિના મોજા.
61 રૂપિયા. 161, 61. 71, 200, 11, 12.
જાયમુ જાયમુ.
સીધી લીટી મારો, 212 રૂપિયા. હા.
એ ભાઈ, હાલો ને ભાઈ.
2 દીની રજા છે, ધ્યાન રાખજો.
હા, કાલ.
12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212 ને 13.
અડધી અડધી છે ભાઈ, બધું લાવો ભાઈ. મારે બેડો ભરવો. હા, બેડો ભરવો છે. બસ બસ, હવે જ ભરવાનો છે. હાલે ભાઈ, હાલો.
52, 52, 52.
કાલ રજા છે, પમદી રજા છે.
212, 14, ડાયરેક્ટ 14, 214, 14 રૂપિયા, 214.
રજા છે ભાઈ, ઓછો બોલે. આંખ મારે ભાઈ, આંખ મારી આમ. તાળી મારો ને.
215, 15 રૂપિયા, 215 ને.
ઉભા રે ભાઈ, ઉભા રે.
16. કાળુભાઈ.
પકડીને બોલો ની ભાઈ, હવે ત્યાં બે દી રજા છે.
તમે બોલો. 218, 219.
ઉભા રે, ઉભા રે ભાઈ.
219.
219 રૂપિયા.
હું વાંધો છે? કાંઈ બીજું ભાવે આવે. 62, 63, 64. 200 મેકુ. 81 રૂપિયા. 1 81, 181, 81, 82, 85, 86, 87, 88,
નેવું નેવું રૂપિયા એના.
વેલાભાઈ, મેળો ભરવાનો છે.
190, 90 રૂપિયા, 190, 90 ને 91, 92, 93, 93 રૂપિયા એના.
91.
94, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને
હાલો ભાઈ, હાલો. હાલો, સારું છે ભાઈ.
200 રૂપિયા, 201, 2, 3, 2 રૂપિયા, 200 ને 2, 2 રૂપિયા, 202 ને ખાલી કરો ભાઈ આટી.
બે. વેલાભાઈ ને મેળો ભરવો છે.
ત્રણ, ચાર, 204, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 205, 6, 6, 207, 8, 208, 8 રૂપિયા, 9, 11, 211, 11 રૂપિયા, 211 ને 12, 212 ને
ચાર. છ. આઠ. 11. હવે આપી દો. ભાગો ક્યાં? હવે કરવો.
212 રૂપિયા.
મોરારી.
212 રૂપિયા.
200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને
મૂકી દે.
સારું છે વેલા ભાઈ, હાલો.
200, 2, 3,
સુપર માલ છે ભાઈ.
3 રૂપિયા, 203, 3 રૂપિયા, 4, 200 ને 4, 5, 6, 7, બરાબર, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 15, 215, 16, 17, 18, 19, 219, 19 ને
બારૈયા. જે આગું છે પારસભાઈ. સુપર માલ આવશે એમાં. ઠેઠ સુધી ગેરંટી ભાઈ. આને ભાઈ ને એક મિનિટ.
20, 21, 22,
બસ, આપણા નહીં બોલતો.
ઈમો સારું છે.
22 ને 22 છે ભાઈ, 23, 223 ને ત્રણ વાર.
25 થેલા છે. ઉભા રે, ઉભા રે, ઉભા રે.
223 રૂપિયા.
223 રૂપિયા આ માલના મિત્રો.
ભાઈ વી હળિયા હાલો ભાઈ.
કેટલા મેકું ભાઈ?
ટોપ માલ છે.
ભાઈ, કેટલા મેકું
હાલો ભનુ કાકા, હાલો ઈમો.
ભાઈ? ડિમાન્ડ આપો.
50 50 મૂકી દે કે 70 મૂક્યા? કેટલા?
70 રૂપિયા તોડીને
70 મૂકો મને ભાઈ.
ખાલી 70, 70 રૂપિયા, 170,
170 કીધા.
ભાઈ,
તમે હમણાં આવતા નહીં ને એટલે ખબર નહીં તમને ભાવ.
170, 170, 70 રૂપિયા ટાઈટ છે પણ 170, 70 રૂપિયા, 170 રૂપિયા ને
રજા ઉપર હતા ને એટલે.
ધીમે ધીમે ધીમે.
71 ઉપાધિ ઘરમાં 171, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 171, 71 ને
થેલી કેટલી છે?
નિરાંતે જાઓ સાહેબ.
1 71,
ઉપર માલ છે ઈમો, એમાં કાંઈ ન ઘટે.
72, 73, 74, 75, 75 રૂપિયા, 175, 75 ને 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 181, 82, 182, 83, 84, 85, 85 રૂપિયા, 185, 85 ને બીજાના 86, 88, 88, 89, 90, 90 રૂપિયા આપણા કાળુભાઈ, 190, 90 રૂપિયા, 190, 190 ને 91, 91 રૂપિયા, 191, 91 ને
હજી આગું છે ભાઈ. વેલા ભાઈ હાલો. આગું છે ભાઈ ઈમો, હાલો. આવો કલર વાળો માલ નહીં મળે ભાઈ આગળ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કનુભાઈ હાલો, અપ્સરા હાલો. એક મિનિટ સાહેબ, એક મિનિટ.
91 ને ત્રણ વાર અલી રઝા, 191 રૂપિયા,
191 ભાઈ.
191 રૂપિયા.
11 રૂપિયા,
ઉભા રહો, ઉભા રહો, બસ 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 બસ. 30 થેલી હાલો.
મનુભાઈ, મનુભાઈ ના 160 રૂપિયા.
હા હા, મેકો મેકો તમ તારે.
61, 60, 51, 70, બોતેર, 75, 75 રૂપિયા, 175, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, દબાઈ 180, 80 રૂપિયા, 80, 81, 81, 82, 85, 86, 86 રૂપિયા, 166, 87, 88, 89, 89, 189, 89 રૂપિયા છે ભાઈ તો જો જાય છે ભાઈ 189 89 ને ત્રણ વાર મહેશ ભાઈ 189.
30 30. સારું છે. એક મિનિટ, એક મિનિટ. કનુભાઈ સારું છે અલી રજા, હાલો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બોલે. એલા પણ 71, હાલો.
189 રૂપિયા.
171 71 રૂપિયા બોલ ભાઈ તો 172 73 75 76 77 78 80 82 85 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા છે ભાઈ તો 200
માલ છે માલ. ખાઓ.
200 રૂપિયા બોલ ભાઈ કો 200 200 રૂપિયા છે ભાઈ કો જો જાય છે ભાઈ 201 1 રૂપિયા 201 1 રૂપિયા બોલ ભાઈ કો 201 2 2 રૂપિયા બહુ જાજી ઠલવાતા નહીં ભાઈ 2 રૂપિયા 3 3 રૂપિયા 200 3 4 5 6 7 8 8 રૂપિયા 208 8 8 રૂપિયા 208 8 રૂપિયા 9 9 રૂપિયા 209 9 રૂપિયા 209 9 રૂપિયા છે ભાઈ તો 10 10 રૂપિયા 211 12 12 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા 213 13 રૂપિયા 213 14 14 રૂપિયા 214 14 ને ત્રણ વાર મોરારી 214 રૂપિયા.
એક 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 ત્રણ ભલે ઠલે ઓલા નવરા છે વાહે ઝૂંપડપટ્ટી વાળા. 11 13 એ ભજીયા ખાવા હોય
214 રૂપિયા.
એ થોડું આ
ઓલી બાજુ જો ને
નાખો.
ભેખુભાઈ લઈ ગયા.
હાલો ભાઈ 55 ઠેલીના કેટલા આચા ભાઈ?
81 81
81 રૂપિયા 81 182 85 86 87 88 88 રૂપિયા 188 89 90 96 7 8 99 99 રૂપિયા 199 200 200 રૂપિયા 200 201 1 2 3 4 5 5 રૂપિયા 205 રૂપિયા 6 6 7 7 રૂપિયા 8 9 11 11 રૂપિયા 211 12 12 રૂપિયા 213 13 રૂપિયા 15 15 રૂપિયા 215 આવી તેજી 16 16 રૂપિયા 216 16 રૂપિયા છે ભાઈ કોઈ જો જાય છે 16 216 16 17 17 રૂપિયા 17 17 રૂપિયા મારી 18 18 રૂપિયા 218 18 રૂપિયા બોલ ભાઈ 218
1 7 11 15. લા માલ છે માલ. આપણે એક પીટી થાય ને ઈ જ ખાવાનું.
18 રૂપિયા 218 18 રૂપિયા 18 18 રૂપિયા 218 ને હે 19 19 રૂપિયા 219 19 રૂપિયા 19 ત્રણ વાર મોરારી 219 રૂપિયા સુપર માલ.
219 રૂપિયા.
હજી કેટલા હશે તો 150 50 રૂપિયા બોલ ભાઈ 50 50 રૂપિયા 50 52 50 56 60 65 60 70
મારે 70 70.
70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 170 71 72 75 76 77 78 80 81 81 રૂપિયા 181 81 રૂપિયા જો જાય છે ભાઈ 181 81 181 ને 82 82 રૂપિયા કનો ભાઈ 82 રૂપિયા નાખે રાખો ટાઈપ નું 83 83 83 રૂપિયા 83 84 85 86 87 88 88 રૂપિયા 88 કોણ લે છે ભાઈ 88? ત્રણ વાર મોરારી 188 રૂપિયા.
લખો ભાલો. કેટલી
188 રૂપિયા મિત્રો આ ડુંગળીના.
એ ભાઈ આના કેટલા હતા ભાઈ? જલ્દી 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા છે ભાઈ કોઈ જોતા છે ભાઈ 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 1 રૂપિયા ભનુભાઈ 201 1 રૂપિયા બોલ ભાઈ 202 2 3 4 5 6 7 7 રૂપિયા 200 7 7 8 રૂપિયા 200 8 8 8 9 10 11 12 13 13 રૂપિયા 213 રૂપિયા છે ભાઈ 213 13 રૂપિયા 13 13 ને 213 ત્રણ વાર પચીસ 213 રૂપિયા.
200 200. છે.
213 રૂપિયા.